નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહે. તો મિત્રો, હાલ ભાવ વાત કરીએ તો મિત્રો, જીરામાં પાછો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ અમુક માર્કેટમાં ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે, બાકી તો ત્રણ હજાર પાંચસો, ત્રણ હજાર સાતસો, આઠસો, નવસો એવા મિત્રો ભાવ બોલાય છે. આજે તારીખ બે તારીખ બારમો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે વાત કરું તો મિત્રો, સૌપ્રથમ રાજકોટમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. જામનગર બે હજાર નવસો બાવનથી ચાર હજાર છત્રીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર સાતસો ત્રેપનથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ચૌદથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. હળવદ બે હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો વીસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી બે હજાર છસો અઠ્યાસીથી ચાર હજાર રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસો ઓગણસિત્તેરથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. જસદણ બે હજાર આઠસો બત્રીસથી ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ચારસો એકવીસથી ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર પાંચસો અડસઠથી ચાર હજાર રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર એકસો ત્રેવીસથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી. ધારી બે હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. હારી ત્રણ હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રેપન રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. નેનામા ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર એંશીથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ.